શ્રાવણ માસના પ્રત્યેક મંગળવારે કરવામાં આવે છે મંગળા ગૌરી વ્રત. આ વ્રત કરવાથી દાંપત્ય જીવનમાં સુખાકારીની સાથે જ સંતાન પ્રાપ્તિની પણ મનોકામના થાય છે પૂર્ણ. ત્યારે આ વ્રત કઈ શાસ્ત્રોક્ત વિધિથી કરવું જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું મંગળા ગૌરી વ્રતનો મહિમા. મંગળા ગૌરી વ્રત જે છે એ ક્યારે કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે, કરવાથી શું ફળ મળે છે અને આ વ્રતની અંદર વિશેષ ઉપાયમાં તમારે શું કરવું જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને મંગળા ગૌરી વ્રત જે છે એ શ્રાવણ માસની અંદર મંગળવારના દિવસે કરવામાં આવે છે. શ્રાવણ માસના ચારે ચાર મંગળવારે આ વ્રત કરી શકાય છે. મંગળા ગૌરી વ્રત જે છે એ 5 વર્ષ સુધી કરવાનો મહિમા છે. જેમાં સવારે વહેલા ઉઠીને શિવ પાર્વતીની પૂજા કરવી અને ખાસ કરીને માતા પાર્વતીનું વિશેષ પૂજન કરવું અને મંગળા ગૌરીની જે વાર્તા છે એ વાર્તા શ્રવણ કરવી અને ઉપવાસ અથવા નકોડો બેમાંથી જે ફાવે તે કરી શકાય અને આ રીતે કરવામાં આવે છે જે વ્રતને મંગળા ગૌરી વ્રત કહેવામાં આવે છે મંગળવારે. હવે આ વ્રતથી ફાયદો શું થાય? એવું કહેવાય છે કે આ વ્રત કરનાર વ્યક્તિને, જે બહેનો આ વ્રત કરે છે એના પતિદેવનું દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે અને જેની કથા જે એ વાર્તાની અંદર એ કથા જણાવેલી છે. તો મંગળા ગૌરીની જે વાર્તા છે જેની અંદર લખ્યું છે કે એક ભાઈ છે અને બહુ ધાર્મિક છે, બહુ જ પૂજા પાઠ દાન કરનાર છે, એને એક પત્ની એ પણ ધાર્મિક છે, પણ એમના જીવનની અંદર સંતાનનું સુખ નથી હોતું. પતિ પત્ની બંને પૂજા પાઠ, હવન, નિત્યક્રમ, સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન વગેરે કરતા હોય છે, પરંતુ એક મનમાં દુઃખ હોય છે કે મારા ઘરે સંતાન નથી. એક દિવસે એના ઘરે એક મહાત્મા આવે છે અને મહાત્માની આ પતિ પત્ની સેવા સારી કરે છે, પરંતુ મહાત્માને બંનેના ચહેરા ઉપરથી લાગ્યું કે કંઈક દુઃખી છે. મહાત્માએ પૂછ્યું, ભાઈ તમારે શું તકલીફ છે? ત્યારે પતિ પત્ની કહે કે ભગવાનની કૃપાથી ઘણું બધું છે, પરંતુ શેર માટીની ખોટ છે. ત્યારે એ મહાત્માએ કહ્યું કે તમે માતા પાર્વતીની ઉપાસના કરો.
માતા ગૌરીની ઉપાસના કરો અને એ ઉપાસના કરવાથી તમને સંતતિની પ્રાપ્તિ થશે. પતિ પત્ની ધાર્મિક હતા અને ભક્તિમાં બહુ માનનાર માતા પાર્વતીની બહુ જ નિત્ય સેવા પૂજા ચાલુ કરી અને એમની ભક્તિથી માતા પાર્વતી પ્રસન્ન થયા અને વરદાન આપવાનું કહ્યું. ત્યારે પતિ પત્નીએ સંતાનની પ્રાપ્તિ થાય તે માટે વરદાન માગ્યું. પણ પાર્વતી કહે, માતા કહે કે તમારા ભાગ્યની અંદર સંતાન સુખ નથી, પણ છતાંય તમે મારી ઉપાસના કરી છે તો હું તમને સંતાન સુખ પ્રદાન કરીશ, પરંતુ એ સંતાનનું આયુષ્ય 20 વર્ષનું રહેશે. પતિ પત્ની પ્રસન્ન થયા, કંઈ વાંધો નહીં, આયુષ્ય અલ્પ છે પણ સંતાન સુખ તો અમને મળશે. તો માતા પાસેથી આશીર્વાદ લીધો અને માતા કહે કે જાઓ, સામેનું જે આંબાનું વૃક્ષ છે એનું ફળ એ ભાઈને કહ્યું કે તું આ તારી પત્નીને ખવડાવી દે, જેનાથી એ ગર્ભ રહેશે. અને એ કેરી જે છે ખવડાવી પોતાની પત્નીને, ગર્ભ રહ્યો, બાળકનો જન્મ થયો. બાળક બહુ ભણવા ગણવામાં હોશિયાર હતું અને બાળકનું નામ રામુ પાડવામાં આવ્યું. પરંતુ એના માતા પિતાને એનું આયુષ્ય અલ્પ છે એની ચિંતા સતાવતી હતી. એક દિવસે રામુના પિતા એ વેપાર માટે બીજા નગરમાં જાય છે અને એક જગ્યાએ સરોવરના કિનારા ઉપર ભૂખ લાગે છે, જેથી ત્યાં જમતા હોય છે. અને ત્યાં અચાનક એ નદી કિનારે કપડાં ધોવા આવેલા જે બે બહેનો હતા એ એકબીજાથી વાતો કરતા હતા, કેમ કે શ્રાવણ માસનો સમય હતો અને મંગળવારનો દિવસ હતો. ત્યારે એક સહેલી બીજી, એક બેન બીજી એની પોતાની સહેલીને કહે કે શ્રાવણ માસમાં મંગલા ગૌરીનું વ્રત કરવાથી પતિનું આયુષ્ય દીર્ઘ બને છે. એટલે એકબીજાને વાત કરે છે કે લગ્ન પછી આ વ્રત આપણે ચોક્કસ કરીશું જેથી પતિનું આયુષ્ય દીર્ઘ બને. એ વાત સાંભળીને આ ભાઈને થયું કે મારો દીકરાનું આયુષ્ય અલ્પ છે, જો આ વ્રત કરનાર વ્યક્તિ સાથે જો મારા દીકરાના લગ્ન થાય તો મારા દીકરાનું આયુષ્ય વધી થાય. આવો વિચાર સાથે એ જે બહેનો હતી એમની પાછળ પાછળ ભાઈ જાય છે, એના ઘરે ગયો, એના દીકરીના મા બાપને મળ્યા અને આ ભાઈએ પોતાના દીકરાના લગ્નની વાત ત્યાં કરી છે. સામેવાળા જે હતા એ લોકોએ આમનો સ્વભાવ જોયો, એમનું કુટુંબ પરિવાર આર્થિક રીતે બધું જોયા બાદ એમણે પણ વિચાર કર્યો કે ભાઈ માણસો સારા છે, જેથી એમની દીકરીનો વિવાહ કરવાની હા પડી અને અમુક સમય જતાં બંનેના લગ્ન થયા, જેમાં રામુના લગ્ન રાધા સાથે થયા હતા. રાધા જે હતી એ બહુ ભક્તિવાન હતી, જેમાં પોતાના પતિદેવ રામુ અને એના માતા પિતાની સેવા કરનાર હતી અને એ પણ હંમેશા માતા પાર્વતીને માનનાર અને લગ્ન બાદ એને મંગળા ગૌરીનું વ્રત ચાલુ કર્યું છે. વ્રતના પ્રભાવથી એક દિવસ સ્વયં માતા પાર્વતીના સ્વપ્નમાં આવીને કહે છે કે દીકરી, તું મારી પૂજા કરે છે એનાથી હું પ્રસન્ન છું, પરંતુ તારા પતિનું આયુષ્ય એ ઓછું છે અને આવતીકાલે એનો છેલ્લો દિવસ છે, તો આવતીકાલે એને ના કરડવા આવે એ પહેલાં તું મારી વાતને ધ્યાનથી સાંભળજે, જેથી એ ઘાત ટળી જશે. નાગ જ્યારે કરડવા આવશે ત્યારે ફૂફાડા મારતો નાગ આવે ત્યારે દૂધમાં સાકર નાખી અને એને જમાડવા માટે મૂકવાનું ત્યાં, અને એક બાજુમાં એક માટલી મૂકવાની છે. અને જ્યારે દૂધ સાકર જમી લે, માટલીમાં જ્યારે નાગ જાય ત્યારે એની ઉપર કપડું ઢાંકી અને બીજા દિવસે એને જંગલમાં છોડી દેજે. આવું સ્વપ્ન આવ્યું ત્યારે બીજા દિવસે રાધાએ સ્વપ્ન પ્રમાણે નાગ જ્યારે આવવાનો છે માતાના સ્વપ્નને માન આપી અને ત્યાં દૂધ અને સાકર તૈયાર કર્યું છે, માટલી મૂકી છે. આવ્યા પ્રમાણે જે નાગ દસવા માટે આવવાનો હતો એને જમવાનું મળ્યું. નાગ ખુશ થયો અને માટલીમાં એ નાગ ત્યાં અંદર આરામ કરે છે અને એની ઉપર ચુંદડી ઢાંકી, જે મંગલા ગૌરીનું વ્રત કર્યું હતું એ ચુંદડી એની ઉપર ઢાંકી અને એ દીકરી જંગલમાં જઈને છોડી દે છે, જેનાથી એના પતિદેવની જે ઘાત હતી ઘાત ટળી ગઈ. અને આ વ્રતના પ્રભાવથી એવું કહેવાય છે એના જીવનમાં સુખ શાંતિ મળી અને આ વ્રતની તાકાત ગામની અંદર ખબર પડી બધાને કે આ વ્રતનો પ્રભાવ જ આવો છે અને એ જેનાથી રાધાની વાહવાહ થઈ. એવું કહેવાય છે કે આ વ્રતની કથા જે હતી મંગલા ગૌરીની, એ કથામાં આ દ્રષ્ટાંત આપેલું છે. હવે જે બહેનો પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ માટે અથવા પોતાના ઘરે સંતાનની પ્રાપ્તિ માટે મંગળા ગૌરીનું વ્રત કરતા હોય તો એમને આ વ્રતની અંદર ખાસ કરીને 16 વાટનો દીવો માતાજીને ચોક્કસ કરવો. ઘીનો દીવો કરવાનો છે, આડી વાટનો કરવાનો છે અને 16 એ વાટ રાખવાની છે. એ 16 વાટ એ કોડિયાની અંદર ચારે દિશામાં ફરતી હોય એવી ચારે દિશામાંથી એના પતિનું આયુષ્યની રક્ષા થાય અને સંતાનોની રક્ષા થાય તે હેતુસર 16 વાટનો દીવો ફરતા એક કોડિયું લેવાનું, એમાં ફરતી દિવેટો મૂકવાની અને એ રીતે દીવો કરી માતા ગૌરીને અર્પણ કરવાનો છે. બીજા નંબરની વસ્તુ કે જે બહેનો આ માતા ગૌરીનું વ્રત કરતા હોય એને વિશેષ ઉપાય શું કરવો? માતાજીને લાલ રંગના પુષ્પ અર્પણ કરવા અને ચોખાના દાણા લેવાના છે 16 નંગ. 16 ચોખાના દાણા લેવાના છે, એમાં થોડું સિંદૂર નાખવાનું છે, એટલે સિંદૂરયુક્ત સિંદૂરવાળા ચોખા 16 બનાવી અને એક એક ચોખાનો દાણો એક નામ બોલી અને માતાજીના ચરણમાં મૂકવાનો છે. આવી રીતે 16 નામ બોલી અને 16 ચોખાના દાણા માતાજીના ચરણમાં મૂકવાના છે. આ વિશેષ ઉપાય છે અને આ વિશેષ ઉપાય કરવાથી તમારું વ્રત જે કરો છો એ વ્રતનો પાવર વધે છે. તો 16 નામ માતાજીના કયા છે જે મંગલા ગૌરીના વ્રતની અંદર તમે એ દેવીના એ 16 નામથી દેવીની પૂજા કરી શકો છો. હવે 16 નામમાં પહેલું નામ છે દુર્ગા. તો તમારે એક અક્ષતનો દાણો લેવાનો છે. છેલ્લે વ્રત પૂર્ણ થયા બાદ એ દાણો લઈને તમારે માતાજીના ચરણમાં મૂકવાનું, ઓમ બોલવાનું, ઓમ દુર્ગાયૈ નમઃ. બીજો અક્ષતનો દાણો લેવાનો, બીજી વાર બોલવાનું ઓમ મંગલાયૈ નમઃ.
ત્રીજું ઓમ ભગવત્યૈ નમઃ. ચોથું નામ ઓમ કૌમાર્યૈ નમઃ. માતાજીનું પાંચમું નામ બોલવાનું ઓમ વાગેશ્વર્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ વરદાયૈ નમઃ. માતાજીનું સાતમું નામ ઓમ પદ્માકર વાસિન્યૈ નમઃ. આઠમું નામ ઓમ મહિષમર્દિન્યૈ નમઃ. નવમું નામ ઓમ ઉમાસુતાયૈ નમઃ. દસમું નામ ઓમ ઇન્દ્રાયૈ નમઃ. એકાદશ કહેતા 11મું નામ ઓમ ગૌર્યૈ નમઃ. બારમું નામ ઓમ મોહવત્યૈ નમઃ. તેરમું નામ ઓમ શિવાયૈ નમઃ. ચૌદમું નામ માતાજીનું ઓમ અન્નપૂર્ણાયૈ નમઃ. પંદરમું નામ ઓમ કમલાયૈ નમઃ. અને છેલ્લું માતાજીનું 16મું નામ છે ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ રીતે 16 નામ બોલીને માતાજીના ચરણમાં એ અક્ષતના 16 દાણા માતાજીના ચરણમાં અર્પણ કરવાના. જે મંગળવારના દિવસે માતાજીનું વ્રત કરતા હોય તે દરમિયાન એ અર્પણ કરવાના છે. અને ત્યાર પછી એ અક્ષતના જે 16 દાણા છે એને તમારે બીજા દિવસે એ 16 16 દાણાને લઈ લેવાના છે અને એક કપડું તમારે લેવાનું છે, જે કપડું કેસરી રંગનું અથવા લાલ રંગનું હોવું જોઈએ. અને એ અક્ષતના દાણા એમાં લઈ અને એની ગાંઠ મારીને તમારા ઘરની અંદર રાખવાનું અથવા જે તમારા પતિદેવ હોય એ રૂમ, જે રૂમમાં સૂતા હોય એ રૂમની અંદર અથવા એ તિજોરીમાં પણ તમે મૂકી શકો છો. જ્યાં સુધી અક્ષત ત્યાં હોય છે ત્યાં સુધી માતા ગૌરીની વિશેષ કૃપા અને વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. અને બીજું જ્યારે વર્ષ આવે ત્યારે એ અક્ષતને જલમાં તમારે પ્રવાહિત કરવાના અને નવા અક્ષત જો આ વ્રત કરતા હોય ત્યારે નવા અક્ષત લઈને પાછું ફરીથી આ રીતે મૂકવાનું. આ વ્રત કરવાથી સંતાન અને પતિના આયુષ્યની વૃદ્ધિ થાય છે. જે બહેનો વ્રત કરતા હોય એ લોકોએ શ્રાવણ માસમાં મંગળવારે કરવાનું રહેશે અને 5 વર્ષ સુધી આ વ્રત કરવાનો નિયમ જણાવેલો છે. તો આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર મેં માતા ગૌરી વ્રત વિશેની જાણકારી આપી છે. અને જ્યારે જ્યારે સારો પવિત્ર માસ હોય અને એ માસની અંદર જ્યારે આવા વાર આવતા હોય, તહેવાર આવતા હોય, કોઈ પ્રસંગ આવતા હોય, કોઈ મહત્ત્વના દિવસો આવતા હોય ત્યારે ત્યારે એ દિવસોની જાણકારી શાસ્ત્રમત પ્રમાણે સચોટ જાણકારી અને સરળ ભાષામાં બધાને ખબર પડે તે રીતે અમે આ કાર્યક્રમના માધ્યમથી કહેતા હોઈએ છીએ. અને Bhakti Sandesh કાર્યક્રમ આજે હજારો લાખો લોકો આ કાર્યક્રમને નિહાળતા હોય છે અને એ લોકોના પ્રશ્ન જ્યારે મનમાં કંઈ પ્રશ્ન આવે, કોઈ દુવિધા આવે, જ્યારે ખબર ન પડે કોઈ શાસ્ત્રને લઈને, ત્યારે ત્યારે અમે એ લોકોના પ્રશ્નોને શ્રવણ કરી, સમજી અને એને કાર્યક્રમના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કરતા હોઈએ છીએ. જેમાં આ કાર્યક્રમની અંદર વ્રતની જાણકારી આપવામાં આવે છે, ગ્રહોની જાણકારી આપવામાં આવે છે, વાસ્તુની જાણકારી આપવામાં આવે છે, વેદની, શાસ્ત્રની, પુરાણની સંપૂર્ણ જાણકારી એક જ જગ્યા ઉપરથી તમને જો મળતી હોય તો તે કાર્યક્રમ છે જે તમારો કાર્યક્રમ છે Bhakti Sandesh કાર્યક્રમ. તો સદૈવ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો અને મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.